ત્યારે ગોંડલ જેવા સ્ટેટને મિર્ઝાપુર કહેવું, હું માનું ત્યાં સુધી જરા વધારે પડતું છે. પોતાની ભાષાનો વિવેક બધાએ જાળવવો જોઈએ. અને હું વિનંતી કરું સૌરાષ્ટ્રના તમામ આગેવાનોને કે કમસે કમ મહેરબાની કરીને રાજકારણનો હાથો બનીને સૌરાષ્ટ્રને સંસેડશો નહીં. હું મુખ્યમંત્રી હતો ત્યારે ગોંડલના મારા મહિપતસિંહભાઈ ધારાસભ્ય હતા, અપક્ષ હતા, એમનો સપોર્ટ મારી સરકારને હતો. મને કહે કે મારે ક્ષત્રિયોનું સંમેલન ગોંડલમાં રાખવું છે. મેં કીધું, બાપુ, જરા વિસ્તાર આપ સમજો, ખબર છે આપને. મને કહેતા મારે રાખવું જ છે. અને એ વખતે જે સંમેલન રાખેલું, ઐતિહાસિક સંમેલન, સારી રીતે કહી શકાય એવું, ને ત્યાં મેં સૌરાષ્ટ્રના ક્ષત્રિયોને કીધેલું કે તમારો એક ક્ષત્રિય ભાઈ ગુજરાતની ગાંધીનગરની ગાદી ઉપર બેઠો છે, તો બાકીના કોઈ પણ સમાજને કોઈ પણ તકલીફ થશે તો વાંક એમનો નહીં હોય તો પણ હું તમને ઠપકો આપીશ, જાળવી જવાનું છે, કોઈ ગડબડ નહીં થવી જોઈએ. એટલે તમારા બધાની માહિતી માટે એક વર્ષ સુધી ક્યાંય કોઈ ઠેકાણે કોઈ અડપલું કશું જ નહીં. પોતે મુખ્યમંત્રી હોય એવું ક્ષત્રિય સમાજનો વ્યવહાર એ વખતે રહ્યો અને ક્યાંય કોઈ પ્રોબ્લેમ.